હાલ પશ્ચિમ કચ્છ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ તેમજ આવનારા તહેવારોમાં સર્જાતી ટ્રાફિક સમસ્યા વિશે story report by Karan Vaghela, Bhuj.
હાલમાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબની સૂચના અનુસંધાનમાં જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લાની અંદર હાલમાં ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં રોંગ સાઈડ, ચાલુ મોબાઈલ ઉપર વાહન વાત કરવી, ડ્રંક એન્ડ ડ્રાઈવ, હેલ્મેટ ના પહેરવો, સીટબેલ્ટ ના પહેરવો, આવા અલગ અલગ જે જે છે એ મોટર વ્હીકલ એક્ટના ગુનાનો જે ભંગ કરે છે, જે વાહનો ઉપર બી ગંભીર અને ખૂબ જ રિસ્કી જે સ્ટન્ટ કરે છે, તો એવા જે છે ચાલકો વિરુદ્ધમાં અમે એમવી એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરી છે. આ ડ્રાઈવ જે છે એ આવનારા સમયમાં પણ ખૂબ કડક રીતે કામગીરી કરવામાં આવશે અને ડ્રાઈવ જે છે એ ચાલુ રહેશે.
સાહેબ, વાત કરીએ તો હવે આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, તો તહેવારોમાં પણ ટ્રાફિકની સમસ્યા ઘણી વખત રહેતી હોય છે અને લોકોમાં અવેરનેસના અભાવે ઘણી વખત ઘણી ટ્રાફિક થતી હોય છે. એના માટે આગામી કાર્યમાં શું?
દર મહિનામાં જે છે એ ડેઇલી રેગ્યુલર બેઝ ઉપર અલગ અલગ સ્કૂલ, કોલેજ, કંપનીઓ અને એવી જે મંડળો છે, સંસ્થાઓ છે, એ દરેક જગ્યાએ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા આવા અવેરનેસના ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. રોડ ઉપર પણ જે છે એ વાહન ચાલકોને પણ હેલ્મેટ અને ગુલાબ અને એવા અલગ અલગ પેમ્પલેટ આપી અને એનું પણ વિતરણ કરી અને લોકોમાં જે ટ્રાફિકના રૂલ્સ જાળવવા પ્રત્યે અને એની પોતાની જવાબદારી નિભાવવા બાબતમાં અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. રહ્યો સવાલ ટ્રાફિક નિયમનનો, તો એના માટે પણ જે છે એ અલગ અલગ ટીમ અને મોબાઈલ અને બાઇકો, મોટરસાઇકલના પેટ્રોલિંગ દ્વારા ટ્રાફિક નિયમન જળવાય એ માટે જિલ્લા ટ્રાફિક શાખા જે દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.